આ છે હું ને મારું અમદાવાદ. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા મજામાં છો. અને આજે હું નમ્રતા બારોટ, તમારી મિત્ર, આજે હું આવી ગઈ છું અમદાવાદનું સરસ મજાનું જૂનું અને જાણીતું માર્કેટ એટલે કે રતનપોળ ટંકશાળા માર્કેટ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, જે હું ઊભી છું એની મારી એક્ઝેક્ટ પાછળ એક ગુજરાત ટુરિઝમ સ્થળ છે, જૂનું દેરાસર કરીને. તો મિત્રો, જોઈ શકો છો, મેરેજ સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે લાલ દરવાજા ફર્યા, કપડાનું ને એનું બધું શોપિંગ કર્યું, એની આખી બજાર ને એવું બધું બતાવ્યું તમને. અહીંયા સ્પેશિયલ જ્વેલરી માર્કેટ છે, જ્યાં તમને સરસ મજાની સસ્તી અને સરસ મજાની જ્વેલરી ને બધું મળી રહેશે. અહીંયા તમે જોઈ શકો, કુંદનના એન્ટિક જ્વેલરી ને બધી સરસ મજાની હોલસેલ ભાવમાં અને એવી રીતની મળી રહેશે. એના સરસ મજાના શોરૂમો છે. ઉપરાંત અહીંયા ગ્રામની વસ્તુઓ પણ સરસ મજાની મળે છે. હોલસેલમાં ને એમાં કે પછી આમ રિટેલ? હોલસેલમાં લે તો સો રૂપિયામાં પડે. અહીંયા સરસ મજાના પર્સ ને પેકિંગ માટેની પોટલીઓ ને એવું બધું કહેવામાં આવે ને, એવું બધી જ વસ્તુઓ રાખવામાં આવી છે. જો તમે હોલસેલમાં ને એમાં લ્યો તો સો રૂપિયામાં, બાકી એકસો વીસ રૂપિયામાં તમને રિટેલમાં મળી રહે. ટ્રાફિક એટલો બધો છે લગ્નની સિઝનના લીધે. અલગ અલગ જો મેરેજ ને લઈને બધી વસ્તુઓ છે, મહેંદીની, હલ્દીની, કંકોત્રી લેખનથી લઈને બધી જ નાની મોટી વસ્તુઓ છે. છઠ્ઠીની પણ અહીંયા વસ્તુઓ મળે છે. ટંકશાળા એટલે એક હોલસેલનું માર્કેટ જ છે, પ્લસ કે ટ્રેન્ડિંગ માર્કેટ પણ છે. જે નવું કલેક્શન આવે છે ને બધું તમે જોઈ શકો છો, અહીંયા જોવા મળશે. અહીંયા હું એકવાર આવી ગઈ છું આની પહેલા શોપિંગ કરવા. આ વખત ફરી હું જઈ રહી છું જોવા માટે શું નવું કલેક્શન આવ્યું છે.
આની પહેલા પણ આવીને સરસ મજાની શોપિંગ કરીને ગઈ છું અને એનું કલેક્શન સિરિયસલી બહુ સરસ હતું. તો આ વખત તમને પણ હું બતાવું કે અહીંયા જર્મન સિલ્વરમાં પણ સરસ મજાના સેટ હતા, પ્લસ ગોલ્ડનમાં પણ સરસ મજાના સેટ ને એવું છે, તમે જોઈ શકો છો. બધા જ અલગ અલગ પ્રાઇસ છે અને કલેક્શન ખૂબ જ ન્યૂ છે. એમાં છે અત્યારે છે ને આ નવું કલેક્શન આવ્યું છે બધું જે છે ને સેટમાં, વીટીઓમાં. ઓલરેડી એક તો લઈને ગઈ છું સેટ અહીંયા અને ફરીથી હું પાછી આવી છું. અને બુટ્ટીની કેવું છે, આખો કોમ્બો જ છે. કેટલા કીધા આના?
અને પાંત્રીસો.
હમ જોઈ શકો છો. જો તમે આ મેટ ફિનિશિંગ વાળા નવા ગોલ્ડ પેટર્નમાં જે આવે છે ને એ જ રીતની મટીરિયલમાં હોય છે. અને આ સેટ જો તમે કદાચ બહારથી લેવા જાઓ ને તો આની પ્રાઇસ ખાસી બધી હાઈ હોય છે અને અહીંયા તમને આ જ ભાવ રિઝનેબલમાં સરસ મજાના ભાવે અહીં સેટ મળી જશે. અને સિરિયસલી જો તમે એકદમ મેટ ફિનિશિંગમાં છે અને ન્યૂ, એકદમ જ ન્યૂ ટ્રેન્ડી કલેક્શન આવે ને એવું છે. આ ચોકર છે. આ સેટની કિંમત મેં અમદાવાદના બીજા એવા એરિયામાં જોઈ છે જ્યાં તેની કિંમત સાત થી આઠ હજાર હતી અને આ જ સેટની કિંમત અહીં, આ જ ટ્રેન્ડી કલેક્શનની કિંમત અહીં થ્રી થાઉઝન્ડ છે. આ મને બહુ જ ગમ્યા સિરિયસલી. મેં પણ એક મેરેજ માટે આ રીતનું કલેક્શન તૈયાર કર્યું છે ને એનામાં પરફેક્ટ બેસે છે આ પાર્ટ. આમાં છે ને કડા જેવી સિસ્ટમ હોય છે, કોઈ બી માપ કોઈને પણ થઈ, બે છ બે આઠ કોઈને પણ આ એડજસ્ટ સરસ થઈ જાય. શું રેન્જ છે આની?
આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા. અને બીજું આવું મારે સેમ જોતું હોય બીજા હાથ માટે તો મળી રહે ને? આ આવા ના વાળી
આ બે છ કે બે આઠ કે બે ચાર વાળાને આવી જાય, બધાને આવી જાય.
બધાને આવી જાય. અને આવું બીજું મારે જોતું હોય અને આને કઈ કશું થાય ખરી આમ ગેરંટી વેરંટી?
ના, ફિક્સ રેટ છે ને, કઈ ન થાય, કલર પ્લેટ તો કઈ ન જાય.
અચ્છા, કડા જે અત્યારે સરસ મજા સાડીમાં તમે એમાં વેરી કરી શકો છો. આ પેરમાં છે, છસો રૂપિયાની પ્રાઇસ છે જોડીની.
પછી આ ડ્યુઅલ ટોનમાં આવશે.
ઓકે, આ સેમ હું લઈ ગઈ જ છે ને. આ કેટલાના હતા?
પાંચસો પચાસ રૂપિયા.
આ પાંચસો પચાસ ની પેર છે આખી. જો તમે કોઈ પણ કડક સાડીમાં કે ડ્રેસમાં સરસ મજાના વેરી કરી શકો. આ મસ્ત કલર.
અત્યારે બહુ ચાલે આ ટાઈપનું, પહેરીએ બી સરસ લાગે, એકદમ એન્ટી.
હા હા, અરે વાહ, મસ્ત. આ કેટલા વાળા, શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ છે દીદી અઢારસો.
અઢારસો ની પેર.
હા, અઢારસો ની પેર.
વાવ, આ બોલવાળા જ છે.
હા, ચાટી વાળા છે.
જો આ ન્યૂ ટ્રેન્ડી છે અત્યારે. આમાં અત્યારે વોચ પણ નીકળી છે આ રીતની, પણ આ બ્રેસલેટ છે બંને હાથના.
જે એક આ ટાઈપનો આવે, એમાં બીજી ટાઈપનો.
હા, પેટર્ન અલગ છે આમ, હે ને?
હા, પેટર્ન અલગ છે. આ તેરસો તેરસો ની પેર આવે.
તેરસો ની તેરસો ની આખી પેર છે હાથમાં પહેરવાની. કેમ, આમાં આમાં શું ચેન્જ છે અલગ?
આમાં જે છે ને એ કુંદન વર્ક છે અને આમાં મોતી મોતી વાળું વર્ક છે, એટલે આના પૈસા છે.
અચ્છા, હા, કુંદન વર્ક માં એમાં આમાંય છે ને જર્મન.
હા.
સારું છે. જો જેને કળા ને વધારે પડતું પ્રોફેશનલ એવું પહેરતા હોય ને, જેને ચૂડો ને એવું પહેરવું ના ગમતું હોય, એના માટે આ મસ્ત વસ્તુ છે. સિમ્પલ, સોબર અને ટ્રેન્ડી. આવી રીતના. અને એક પેલા આવે છે ને, આખા કાનમાં લગાવવાના, આખા કાન ભરેલા આવે છે એવા બતાવો. જો આખી આવી રીતનું આવે છે. એને આવી રીતે આમ કરીને હમ આ બધા કેટલા વાળા છે? બસો એમ આ રીતના આવે છે. તો મિત્રો, આ દુકાનમાંથી મેં તો શોપિંગ કરી લીધી છે, તમે બાકી ના રહી જતા. આ શોપનું નામ છે મુરલી. તમે જોઈ શકો છો વિડીયોમાં. અહીંયા આવીને સરસ મજાનું કલેક્શન લેવાનું ભૂલતા નહીં, જ્યાં તમને ગ્રામ ઉપરના, પછી મેટ ફિનિશિંગ વાળા અને જર્મન સિલ્વર વાળા પણ સરસ મજાના સેટ મળી જશે. બીજી શોપ મળી છે જ્યાં તમે જોઈ શકો છો એમ્બ્રોઇડરી વાળા સરસ મજાના હેન્ડબેગ મળે છે, જે લગ્નમાં વેરી કરી શકાય ને એવા. વોલેટ પણ છે. આ સો સો રૂપિયા ને. અને આ બધું ડેકોરેટિવ વસ્તુ બધી અલગ અલગ. આ જો હલ્દી માટે, મહેંદી માટે સરસ મજાનું ડેકોરેશનની બધી જ વસ્તુઓ છે. શાદી વાલા ઘર બધું ડિઝાઇનર, એટલે આ બધું વર્ક કરવા માટે એના માટેનું હશે ને બધી. તમારે કોઈ તમે નવા ચણિયા ચોળી કે વસ્તુ કોઈ તમારે સમય લગાવવું હોય ને એના માટેની છે. સાડીમાં ને એમાં પેલા આવે છે બુટ્ટા ને બનાવવા માટે. આખી આપણે ડિઝાઇનર સાડી બનાવીએ તો અહીંથી બધું મટીરિયલ મળીને ખરી એમ ને. જો એટલે પેકેટમાં મળે, હોલસેલમાં મળે કે એવું એમ ને? હા, અને આ બધું
બધા
એવું છે ઇયરિંગ એના માટેનું. હા, અને આ બ્રોચ બ્રોચ બધા એના માટે છે. તમે ડિઝાઇનર કોઈ બી વસ્તુ બનાવી શકો આમાંથી લઈને આપણી જાતે. આજે પેલા બુટ્ટાઓ છે સાડીમાં લગાવવાના. અને મારે હોલસેલમાં લેવા હોય તો ડઝન આવે ને?
ત્રણસો રૂપિયાનો આવશે.
હા, શુભ વિવાહ, સૌભાગ્યવતી ભવ, જે આપણે ઓનલાઈન અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે ને, એ જ રીતના બધા જ છે. જો, સરસ મજાનું, જો બધા અલગ અલગ છે. અને આ કલર એટલો એ હતો ને, મને મળતો જ નતો, મારે સ્પેશિયલ મારા માટે જોતો હતો, એ મને અહીં મળી રહ્યો. અને ખાસું બધું છે. મેં મારું શોપિંગ તો સરસ મજાનું કર્યું અહીંયા આવી. બધાના અલગ અલગ ભાવ છે કાકા. અહીંયા લગ્નને લગતી બધી જ વસ્તુઓ ખૂબ જ સરસ અને સસ્તા ભાવમાં મળે છે. બધી જ વસ્તુ પેકિંગ થી લઈને હલ્દી, મહેંદી, તમે કોઈને રિટર્ન ગિફ્ટ કરવા માંગતા હોય, પેરામણીઓ માટેની સરસ મજાની પોટલીઓ તમે જોઈ શકો છો. અથવા આપણે સાંજીમાં નહીં પતાસા ભરવાની પોટલીઓ આવે ને, ત્યાંથી લઈને બધી જ વસ્તુઓ બહુ સરસ મળે છે. અને સામે બધી તમે કસ્ટમાઇઝ કરી શકો એવી વસ્તુઓ મળે છે. એક રસ્તો આમ જાય છે, એક રસ્તો આમ જાય છે. લેસ જે કહેવાય ને, સાડીની લેસ થી લઈને તમે કાપડ કે એને ડેકોરેટ કરવાની બધી વસ્તુઓ, એ બધી જ સામેની માર્કેટમાં બધું મળે છે. તમે જોઈ શકો, પટેલની પોળ કરીને લખેલું છે ત્યાં. લેસ થી લઈને મોતીના પેલા કહેવાય ને શેરો મોતીની, જે હેવી વર્ક કરાવવાની જરદોશીની કે પછી હેવીમાં પછી એના જે ઝુમખાઓ, લટકણો, બધી જ વસ્તુ અહીં સરસ મજાની. મિત્રો, મેં તો મારી શોપિંગ પૂરેપૂરી કરી લીધી અને ખૂબ જ મજા આવી મને આ માર્કેટમાં. જો તમે પણ કંઈક આવું અવનવું જોવા માંગતા હોય સરસ મજાનું આપણા બજેટમાં, તો આ માર્કેટમાં આવવાનું ચૂકશો નહીં. રતનપોરથી સીધા આવો. માર્કેટનું નામ છે ટંકશાળા. તો અહીંયા આવો અને ખરીદી કરો, શોપિંગ કરો અને મજા કરો. અને મારી ચેનલને પ્લીઝ લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું નમ્રતા બારોટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.